અંકલેશ્વરના પનામા સ્ક્વેરમાં દુકાનમાં પ્રવેશી બે અસામાજિક તત્વોની વેપારી પર હુમલો, ઘટનાના સીસીટીવી થયા વાયરલ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં પોલીસ મથકની 500 મીટરના અંતરમાં આવેલ પનામા સ્ક્વેર ખાતે રામેશ્વર ફેન્સી સ્ટોરના સંચાલક રામારામ ચૌધરી ગતરોજ બપોરે દુકાન પર હતા. તે દરમિયાન બે ઇસમો તેમની દુકાનમાં આવ્યા હતા અને વાતચીત દરમિયાન કોઈ કારણોસર દુકાનદાર જોડે રકઝક કરી દુકાનદારને બે ઇસમોએ દુકાન બહાર ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દુકાનદાર બહાર ના નીકળતા અંતે દુકાનમાં ઘૂસી તેને કાઉન્ટરની આડમાં લઈ માર માર્યો હતો. દરમિયાન અચાનક દુકાનદારે દુકાનના શોકેસ નીચેથી હથિયાર કાઢી દોડી આવ્યો હતો, જે બાદ હુમલાખોર ઈસમ તેને પકડતા તેણે દુકાન ક્રેશ કાઉન્ટર તરફ ફેંકી દીધું હતું. જે બાદ બંને અસામાજિક તત્વોએ દુકાનમાં તો વેપારીને ઢીબી નાખ્યા બાદ બહાર મળશે તો છોડીશ નહીંની પણ ધમકી આપી હતી. રામારામ ચૌધરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. જો કે ફરિયાદના બીજા દિવસે દુકાનદારે સીસીટીવી ફૂટેજ વાયરલ કર્યા હતા.